ભાભર હાઈવેથી પ્રેમનગર નવો રસ્તો બને છે, એના અંદર આ નાળું બનાવેલું છે અને મોટા ટર્બા હેંડતા હોવાથી કોન્ટ્રાક્ટરે આમ જો આ હરખું કરેલું નથી અને આ નાની ગાડી આ કના ફસાઈ ગઈ છે. આ રહી, આ નાળું બનાવેલું છે. આમ તો કોન્ટ્રાક્ટરને આ રસ્તો સાઈડમાં હેડવાનો હરખો કરી આલવો પડતો હોય છે, પણ એમને હરખો કર્યો નથી, એના હિસાબે આ લોકોને તકલીફ પડી રહી છે. આ જુઓ, આ ગાડી ફસાણી છે. ભાઈ, ક્યારની ગાડી ફસાણી તમારી? એક કલાકથી ગાડી ફસાણી છે. આ લોકો હેરાન થાય છે. આ કોન્ટ્રાક્ટરને કરવું પડે એ કરવું પડતું નથી. આ ટ્રેક્ટર મંગાવ્યું છે અને ગાડી કાઢવાની છે. જો આ રે, આ બધું આ કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય એવું લાગી રહ્યું છે. આ નાળાનું કામ છે, સાઈડમાં રસ્તો હરખો કરેલો નથી અને આ ગાડી ફસાઈ ગઈ છે.